નમસ્તે મિત્રો, અમારા જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે અમે આગામી ચોવીસ કલાકમાં તમારી રાશિના પરિણામોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એવા સંકેતો છે કે આગામી ચોવીસ કલાકમાં તમારા બે સૌથી મોટા સપના સાકાર થઈ શકે છે. આ સત્યો તમને આઘાત પહોંચાડી શકે છે, પરંતુ તમારું હૃદય આશાથી ભરાઈ જશે. સૌપ્રથમ અમે ભગવાન વિષ્ણુને હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ. હે ભગવાન, જે કોઈ પણ આ જ્યોતિષ કાર્યક્રમને સૌથી પહેલા પસંદ કરે છે, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાચી ભક્તિથી ટિપ્પણીઓમાં જય શ્રી હરિ વિષ્ણુ લખો. કૃપા કરીને તેમના પર તમારા આશીર્વાદ વરસાવો. તેમના સમગ્ર પરિવાર પર દયા કરો. તેમના ઘરમાં ક્યારે પૈસાની કમી ન રહે. તેમના જીવનમાં ક્યારે કોઈ દુઃખ કે પીડા ન આવે. તેમના માર્ગમાંથી દરેક અંધકાર દૂર થાય. તેઓ દિવસમાં બમણી ઝડપથી અને રાત્રે ચાર ગણી ઝડપથી પ્રગતિ કરે અને દેવી લક્ષ્મી પોતે તેમના આંગણામાં કાયમ માટે નિવાસ કરે. ભગવાન, આ અમારી તમને નમ્ર પ્રાર્થના છે. તો ચાલો શરૂ કરીએ. આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં કયા મોટા ફેરફારો આવવાના છે? દરવાજા પર કયો મોટો ચમત્કાર રાહ જોઈ રહ્યો છે? તમારી રાશિમાં કયો શુભ યોગ બની રહ્યો છે? અને આ શુભ સંકેતોને તમારા પક્ષમાં વધુ મજબૂત બનાવવા માટે તમે કયા સરળ પગલાં લઈ શકો છો? અમે તમને આગામી ચોવીસ કલાકમાં ન કરવા જોઈએ તેવી મહત્વપૂર્ણ ભૂલો પણ જણાવીશું, જેથી વસ્તુઓ ખોટી થતી અટકાવી શકાય અને સારા નસીબનો સતત પ્રવાહ સુનિશ્ચિત કરી શકાય. આજનો કાર્યક્રમ ખૂબ જ ખાસ છે, કારણ કે સંકેતો સ્પષ્ટ છે. નસીબની દિશા અનુકૂળ થઈ રહી છે. અટકેલા કાર્યો ગતિ પકડી શકે છે અને લાંબા સમયથી પ્રિય ઈચ્છાઓ પૂર્ણ થવા માટે તૈયાર છે. તમારે ફક્ત યોગ્ય સમયે યોગ્ય પગલાં લેવાની જરૂર છે. સંકેતોને સમજો અને નાના પગલાં દ્વારા આ શુભ યોગોના લાભોને મહત્તમ કરો. અમે દરેક મહત્વપૂર્ણ મુદ્દાની એક પછી એક ચર્ચા કરીશું, ક્યારે પહેલ કરવી, ક્યારે સંયમ રાખવો અને ક્યારે મૌન રહેવું આશીર્વાદરૂપ સાબિત થશે. અમે તમને વિનંતી કરીએ છીએ કે વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. વચ્ચેથી ચાલ્યા જવાની ભૂલ ન કરો. ક્યારેક અંતમાં ઉલ્લેખિત એક નાનો ઉકેલ આખા ચોવીસ કલાકનો માર્ગ બદલી શકે છે. તૈયાર થઈ જાઓ, કારણ કે આગામી થોડી વારમાં તમે શોધી કાઢશો કે તમારી રાશિમાં કયા શુભ તરંગો ઉભરી રહ્યા છે. તે બે સપના કેવી રીતે પ્રગટ થયા?
તે સાકાર થશે અને આવતીકાલની સવાર તમારા માટે સારા નસીબનો એક નવો અધ્યાય લઈને આવે તે માટે તમારે હવે શું કરવાની જરૂર છે? મિત્રો, સાવચેત રહો. એક મોટું સંકટ ખુલવાનું છે જે તમને આઘાત આપી શકે છે. હા મિત્રો, તમારા જીવનમાં એક ખૂબ જ ગંભીર અને આઘાતજનક ઘટના બનવાની છે જેને કોઈ ટાળી શકતું નથી. એક અનોખી પરિસ્થિતિ ઉભરવાની છે જે તમારા જીવનમાં નોંધપાત્ર ફેરફાર કરી શકે છે. આ પરિવર્તન તમને કરોડપતિ બનાવી શકે છે. તમે કદાચ માનશો નહીં, પરંતુ આ બધું તમારી કુંડળીમાં પહેલેથી જ નોંધાયેલું છે. હવે તમારું ભાગ્ય તમને શાહી જીવન તરફ દોરી રહ્યું છે. પરંતુ યાદ રાખો, વિડિયોમાં વર્ણવેલ ત્રણ મુખ્ય ભૂલો ન કરો. મિત્રો, આ ઘટના એટલી વિશાળ અને અણધારી હશે કે તે આગામી સાત જન્મો સુધી ભૂલી શકાશે નહીં. હા, હું તમને કહી દઉં કે રામના નામ સત્યનો પડઘો પડવા લાગશે. મિત્રો, આ બધું હવે થવાનું નક્કી છે કારણ કે તમારા ગ્રહોની ચાલમાં આવું સંયોજન બન્યું છે. દુશ્મનોનો નાશ થવાનું નક્કી છે. તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ ભેટ મળવાની છે. તો વિડિયોને અંત સુધી જોતા રહો, નહીંતર તમને પસ્તાવો થઈ શકે છે. હા, કાલથી શરૂ કરીને પાંચ વસ્તુઓ છે જે તમારે આગામી સાત દિવસમાં ક્યારે કોઈને ન આપવી જોઈએ. આ વિડિયોમાં આનો ઉલ્લેખ કરવામાં આવશે. બધું છોડી દો અને હમણાં જ આ વિડિયો જુઓ, કારણ કે સમય ઓછો છે અને જે થવાનું છે તે ચોક્કસપણે બનશે. તમારી માહિતી માટે એક એવી ઘટના શરૂ થવા જઈ રહી છે જે તમારી કરોડરજ્જુને ધ્રુજારી આપી દેશે. તમે માનશો નહીં કે આવી કોઈ ઘટના બની શકે છે. તમારા પગ નીચેથી જમીન સરકી શકે છે. તે સાંભળીને આઘાત એટલો મોટો હશે કે તમે ધ્રુજી જશો. આ ખૂબ જ ખાસ અને નિર્ણાયક સમય આવવાનો છે. તે તમારા માટે કેટલો શુભ કે અશુભ સાબિત થશે તે વિડિયોમાં જાહેર થશે. પરંતુ એક વાત ચોક્કસ છે, આ ક્ષણ તમારા જીવનને હચમચાવી નાખશે. તમારા હંસ ઉડી જશે. આવી ઘટના તમારી સાથે પહેલા ક્યારેય બની નથી. તેથી કોઈપણ સંજોગોમાં આ વિડિયોને અવગણશો નહીં. જે કોઈ તેને અવગણશે તે તેના બાકીના જીવન માટે પસ્તાવો કરશે. આવી તકો વારંવાર આવતી નથી. પહેલા આ વિડિયો જુઓ અને પછી બીજું કંઈ કરો. મિત્રો, હવે તમારા માટે એક એવો સમય આવી રહ્યો છે જે તમને ખુશ કરશે. તમે આટલા વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ આખરે આવી ગઈ છે.
તેથી હાથ જોડીને હું તમને વિનંતી કરું છું કે આ તકને હાથમાંથી ન જવા દો. હું ખાતરી આપી શકું છું કે તમે કરી શકશો. હવે દુનિયામાં કોઈ તમારી બરાબરી કરી શકશે નહીં. આ એવો સમય છે જે સદીમાં એક વાર આવે છે. મિત્રો, તમારી માહિતી માટે પાંચસો વર્ષ પછી તમારી રાશિના ગ્રહો વચ્ચે આવો અનોખો સંયોગ બન્યો છે, જેમાં મંગળ પણ સંપૂર્ણ સહયોગ આપી રહ્યો છે. હવે તમારું જીવન સંપૂર્ણપણે બદલાવાનું છે. બધી જૂની સમસ્યાઓ દૂર થશે અને દેવી લક્ષ્મીની વિશેષ કૃપાથી તમને કળિયુગનું સૌથી મોટું દાન પ્રાપ્ત થશે. ચારે બાજુથી ખુશીઓનો વરસાદ થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે ધનવાન બની શકો છો. હું આની સંપૂર્ણ ખાતરી આપું છું. બે નાગ દેવતાઓ હવે તમારા ઘરમાં પ્રવેશી ચૂક્યા છે. તેથી સમય હોય ત્યાં સુધી સાવચેત રહો, નહીં તો તેઓ તમારા આખા જીવનને નુકસાન પહોંચાડી શકે છે. પરંતુ તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે આ બે નાગ દેવતાઓ હવે તમને કરોડપતિ બનાવી શકે છે. તમારે ફક્ત કેટલીક બાબતો પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. જો તમે આ વિડિયોમાં સમજાવવામાં આવેલી ગુપ્ત અને મહત્વપૂર્ણ બાબતોને યોગ્ય રીતે સમજો છો, તો તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. ભૂલથી પણ આ બે નાગ દેવતાઓને ગુસ્સે ન કરો, નહીં તો તમે તમારા બાકીના જીવન માટે પસ્તાશો. ક્યારેક આપણે અજાણતા એવી ભૂલો કરીએ છીએ જેનાથી વર્ષો સુધી પીડાય છે. તેથી આજે તમારે ફરી ક્યારે આ ભૂલ ન કરવી જોઈએ, નહીંતર ભવિષ્યમાં તેના પરિણામો ભયંકર આવી શકે છે. મિત્રો, તમે લાંબા સમયથી ભયંકર સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો. તમે ઘણી મુશ્કેલીઓ સહન કરી છે, પરંતુ હવે ડરવાની જરૂર નથી, કારણ કે તમારું જીવન એક નવો વળાંક લઈ રહ્યું છે. તમારું ભવિષ્ય ક્યારે પહેલા જેવું નહીં રહે. મિત્રો, આ વિડિયો દ્વારા હું તમને જે મહત્વપૂર્ણ વાતો કહેવા જઈ રહ્યો છું તેનાથી તમે આશ્ચર્યચકિત થઈ જશો. તમને જાણીને આશ્ચર્ય થશે કે તમારું જીવન સંપૂર્ણપણે બદલાવાનું છે. તમારા જીવનની દિશા અને વાર્તા બંને બદલાવાની છે. તમારું જીવન હવે પહેલા જેવું સામાન્ય રહેશે નહીં, તેના બદલે તમે એક ખૂબ જ મોટા અને મહત્વપૂર્ણ પરિવર્તનના દ્વારમાં પ્રવેશવાના છો. તમારું આખું જીવન એક નવા અધ્યાય તરફ આગળ વધી રહ્યું છે. તમારી કુંડળીની ગણતરીઓ બદલાઈ ગઈ છે. તેનું આખું ગણિત બદલાઈ ગયું છે.
હવે તમને જીવનમાં તે બધું મળશે જે તમે લાંબા સમયથી ઈચ્છતા હતા. તો આ વિડિયો જોવાનું ચૂકશો નહીં. અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે આ ખાસ સમય દરમિયાન કેટલીક બાબતો પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. કેટલીક ભૂલો ટાળવી ખૂબ જ જરૂરી છે. તો જ તમને સંપૂર્ણ લાભ મળશે અને તમારા જીવનમાં સંપૂર્ણ પરિવર્તન આવશે. આ વિડિયો તમારા જીવન વિશે ઘણા છુપાયેલા રહસ્યો જાહેર કરશે જેના વિશે તમે પોતે પણ અત્યાર સુધી અજાણ હતા. તેમાં કેટલાક છુપાયેલા લોકોનો પણ ઉલ્લેખ કરવામાં આવશે જેઓ તમારા પોતાના હોવાનો ડોળ કરવા છતાં તમને છેતરી રહ્યા છે. જેઓ તમારા પોતાના હોવા છતાં તમારા દુશ્મનોની જેમ વર્તી રહ્યા છે. અને સૌથી અગત્યનું, તે બધા દુશ્મનોનો અંત હવે નિશ્ચિત છે. જે લોકો તમને લાંબા સમયથી પરેશાન કરી રહ્યા છે તેમનો નાશ થવાનો છે. તમને મોટા ફાયદા અને અણધાર્યા સારા સમાચાર મળવાના છે. જે દિવસની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે હવે તમારા દરવાજા પર છે. હા, મારા પ્રિય મિત્રો, તમે સાચું સાંભળ્યું. આજના અત્યંત મહત્વપૂર્ણ વિડિયોમાં અમે તમને તે દુશ્મન વિશે જણાવીશું જેનું નામ સાંભળીને તમારું લોહી ઉકળશે, કારણ કે તે જ વ્યક્તિ તમારા જીવનમાં તમામ પ્રકારના નુકસાન પહોંચાડી રહી છે. તે ચોક્કસપણે તમારા દરેક નિષ્ફળ પ્રયાસમાં સામેલ હતો. તે ગુપ્ત રીતે તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યો હતો. તે તમારી પીઠ પાછળ તમારા પર હુમલો કરી રહ્યો હતો અને તમે તેનાથી સંપૂર્ણપણે અજાણ હતા. હા, મારા પ્રિય મિત્રો, આજે આ વિડિયોમાં દરેક રહસ્ય ખુલશે. દરેક રહસ્ય ખુલશે. વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે હવે તમારા જીવનનો સમય બદલાવાનો છે. ખૂબ ખૂબ અભિનંદન. હવે તમારું જીવન શાહી રંગોથી ભરાઈ જવાનો છે. તમે એક નવા અને અત્યંત શુભ સમયગાળામાં પ્રવેશ કર્યો છે. આ સમય તમારા માટે મહાન ફેરફારો લાવશે. હવે તમારી પ્રતિષ્ઠા અને ખ્યાતિ બંને ચમત્કારિક રીતે વધશે. તમને તે કાર્યોથી પણ ફાયદો થશે જે પહેલા ફક્ત નુકસાન લાવતા હતા. હવે તમારા દુશ્મનના જીવનમાં એક મોટી અને નિર્ણાયક ઘટના બનવાની છે. તેમના જીવનમાં એક અકસ્માત શક્ય છે જે તેમને સંપૂર્ણપણે નાશ કરી શકે છે. શનિદેવે હવે તે દુશ્મન પર પોતાની નજર નાખી છે. તેમના દુષ્ટ કાર્યો અને કપટી વર્તન જોઈને શનિદેવે પોતે નક્કી કર્યું છે કે તેમના જીવનમાંથી તેમના અહંકારને દૂર કરવો જરૂરી છે.
શનિની સાડે સતીના પ્રભાવથી કોઈ બચી શક્યું નથી. શનિદેવ ચોક્કસપણે કોઈપણ અધર્મ કરનારને સજા કરે છે. હવે તમારા દુશ્મનોને તેમના કાર્યોનું યોગ્ય ફળ મળશે. જેમણે તમને રડાવ્યા હતા તેઓ હવે આંસુ વહાવશે. જો કે સાવચેત રહો, કારણ કે તમારા જીવનમાં હજુ પણ કેટલાક લોકો છે જે તમારા દુશ્મનો જેવું વર્તન કરે છે. તેઓ તમને ખુશ જોવા માંગતા નથી અને દરેક ક્ષણે તમારી પ્રગતિમાં અવરોધ લાવવાનો પ્રયાસ કરતા નથી. પરંતુ યાદ રાખો, જ્યારે કોઈ વ્યક્તિ દેવી દેવતાઓના અનંત આશીર્વાદથી ભરેલી હોય છે, ત્યારે કોઈ તેમને નુકસાન પહોંચાડી શકતું નથી. અને મિત્રો, તમારા પર ફક્ત એક જ નહીં પરંતુ અનેક દેવી દેવતાઓનો આશીર્વાદ હોય છે. અસંખ્ય દેવી દેવતાઓનો તમારા પર આશીર્વાદ હોય છે. કારણ કે જ્યારે પણ તમને તક મળે છે, ત્યારે તમે દાન અને પુણ્ય કાર્યો કરો છો. જ્યારે પણ તમને તક મળે છે, ત્યારે તમે જરૂરિયાતમંદોને મદદ કરો છો. તમારા સારા કાર્યો અને ભગવાન પ્રત્યેની તમારી ભક્તિ જોઈને ઘણા દેવી દેવતાઓ તમારાથી પ્રસન્ન થાય છે અને તમારા જીવનમાંથી દુઃખ દૂર કરવા માંગે છે. પરંતુ કેટલીક ભૂલોને કારણે તમારા જીવનમાંથી બધા દુઃખ સંપૂર્ણપણે દૂર થતા નથી. પહેલી ભૂલ એ છે કે તમે અમારા કોઈપણ વિડિયોને અંત સુધી જોતા નથી અને પરિણામે તમને સંપૂર્ણ સંદેશ મળતો નથી. પછીથી તમે આકસ્મિક રીતે ભૂલો કરી શકો છો જે તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. તમારાથી પ્રસન્ન થયેલા દેવી દેવતાઓ પણ આ નાની ભૂલોને કારણે થોડા નાખુશ થઈ જાય છે. તમને તક મળે છે, પરંતુ તમે તેનો પૂરો લાભ લેવામાં નિષ્ફળ જાઓ છો. આ સૌથી આશ્ચર્યજનક વાત છે. તેથી તમારે કેટલીક ભૂલો ટાળવી જોઈએ, જેનો અમે હવે ઉલ્લેખ કરીશું. પરંતુ તે પહેલા અમે તમને ખૂબ જ મહત્વપૂર્ણ વાત કહેવા માંગીએ છીએ. અમે તમારા બધા માટે ખૂબ જ મહેનત કરીએ છીએ. અમે સંપૂર્ણ સંશોધન પછી આવા વિડિયો બનાવીએ છીએ. આટલા બધા પ્રયત્નો છતાં અમે તમારી પાસેથી એક પણ ઉપકારની અપેક્ષા રાખતા નથી. અમારી ફક્ત એક જ વિનંતી છે, વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમને પ્રોત્સાહિત કરો, જેથી અમે તમને ખુશી લાવતા રહે તેવા વિડિયોઝ લાવતા રહી શકીએ. આને ક્યારે અવગણશો નહીં, કારણ કે અમે હંમેશા તમારા જીવનમાં દુઃખ દૂર કરવા માટે પ્રયત્નશીલ છીએ. જો તમે આવા વિડિયોઝ ચૂકી જાઓ છો, તો તમને ન તો તેમાંથી લાભ મળશે અને ન તો દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થશે. તેથી યાદ રાખો કે વિડિયોને અંત સુધી જોવી મહત્વપૂર્ણ છે અને પછી જ બીજું કંઈ પણ આગળ વધવું.
હા, હવે અમને તે ભૂલો વિશે જણાવો જેના કા.